ગુજરાતની અંદર માવઠું આવ્યું અને એ પછી જે રીતે ખેડૂતોનો ઊભો પાક છે ધોવાઈ ગયો અને પછી સરકારે કરોડો રૂપિયાની જે સહાય છે તેમની એક જાહેરાત કરી અને એ પછી સમય આવ્યો અરજી કરવાનો. જેટલા પણ ખેડૂતો છે એમને જો આ પૈસા જોતા હોય, સહાય જોઈતી હોય તો પછી એમને ઓનલાઈન અરજી કરવાની હોય છે. પરંતુ અત્યારે જ્યારે સહાય તો જાહેર કરી એ બહુ સારી લાગી, પરંતુ હવે ખેડૂતો માટે આ મુસીબત સમાન સાબિત થયું છે. એક તો સવારથી લાઈનમાં ઊભું રહેવું, બીજી બાજુ સર્વર ઠપના કામકાજ એટલા બધા હોય છે કે પછી ખેડૂતોને લાઈનમાં ઊભું રહેવું પડે છે. અરજદારો પાસે તેઓ જાય છે અને કોઈ પણ વીસી છે તેમની પાસે પણ જાય છે તો વીસી સામે પૈસા લે છે. એક તો જે વીસી છે એમને સરકાર દ્વારા પૈસા આપવામાં આવે છે, તેમ છતાં પૈસા ખેડૂતો પાસેથી લેવામાં આવે છે. એટલે આખી માથાકૂટમાં ઘણા બધા ખેડૂતો એવું કહે છે, એક તો સહાય પૂરતી મળતી નથી, ઉપરથી પૈસા ચૂકવવા પડે છે અને આ બધી માથાકૂટ સામે આવી છે. અને એ પછી હવે જે વિકાસ કમિશનર છે તેમણે એક પરિપત્ર જાહેર કર્યો છે, પણ સવાલ આજે સરકારને પણ કરવા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતના જેટલા પણ ખેડૂતો એવા છે કે જેમનો પાક ધોવાયો છે, સૌથી પહેલા તો સરકારે એવું કહ્યું કે પંચરોજ કામની અમે કામગીરી પૂરી કરી, બાકી અમારે કોઈ જ સર્વે નથી કરવો. પરંતુ હવે જે ખેડૂતને સહાય મળવાની છે તમામ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ ઓનલાઈન અરજી કરવા માટે એમણે ગામના જે વીસી છે તેમની પાસે જવું પડે અને એ એમને ફોર્મ ભરી દે, કારણ કે આ જે આખી પ્રક્રિયા છે ઓનલાઈન છે. એટલે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમને ખબર નથી પડતી કે પ્રક્રિયા કઈ રીતે આગળ ધીમે ધીમે એમને કરવાની છે. અને બીજી બાજુ જો હાથે કરે છે તો સર્વર ઠપના કામકાજ આપણને જોવા મળે છે, સર્વર ઠપ થઈ જાય છે એટલે જે ખેડૂત છે અરજી નથી કરી શકતો. બીજી બાજુ જ્યારે વીસી પાસે જાય છે તો વીસી છે એમની પાસેથી સો રૂપિયા છે, બસો રૂપિયા છે ચાર્જ લે છે. બીજી બાજુ તમે કોઈ પ્રાઇવેટ પાસે જાઓ છો તો વધારે પૈસા ચૂકવવામાં આવે છે. એટલે મૂળ ખેડૂતોને લૂંટવાનું કામકાજ કરવામાં આવે છે. ખેડૂતો એવું કહે છે કે વીસી અને સરકારમાંથી પૈસા મળે છે તો પછી અમારી પાસેથી કેમ લેવામાં આવે? હવે ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી, નાના નાના ગામડોમાંથી આ સમસ્યા સામે આવી કે અલગ અલગ જગ્યા પરથી જ્યાં વીસી છે પૈસા લે છે. અને હવે તમામ બાબતે હવે જે વિકાસ કમિશનર છે તેમણે એક પરિપત્ર જાહેર કર્યો છે અને સૌથી પહેલા એમણે કહી દીધું છે કે કોઈ પણ જાતના જે આ પૈસા છે એ અમારા દ્વારા વીસીને કહેવામાં નથી આવતું કે તમારે લેવાના છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ સચિવાલય ગાંધીનગરના ઠરાવ ક્રમાંક પ્રમાણે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. વંચાણે લીધા ઠરાવથી રાજ્યમાં ચાલુ વર્ષે ઓક્ટોબર માસના બીજા પખવાડિયામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદની વ્યાપકતાને કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયાનું ધ્યાને આવતા નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું ઠરાવેલ છે. સદરહુ ઠરાવથી સહાયના ધોરણો, લાભાર્થીની પાત્રતા, સહાય મેળવવા માટે અરજી કરવાની અને સહાય ચૂકવવાની કાર્યપદ્ધતિ તેમજ જરૂરી અન્ય વ્યવસ્થા અંગેની જોગવાઈઓ સહ માર્ગદર્શક સૂચનાઓ થઈ આવેલ છે.
તાજેતરમાં અમુક માધ્યમથી સરકારશ્રીના ધ્યાને આવેલ વિગતો અનુસાર અમુક વ્યક્તિઓ દ્વારા લાભાર્થી ખેડૂતો પાસેથી કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસની સહાયની અરજી પેટે અનુચિત રકમની માંગણી કરતા હોવાની ફરિયાદો ધ્યાને આવેલ છે. વંચાણે લીધેલ ઠરાવથી થયેલ સ્પષ્ટ સૂચનાથી આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત ટૂંકા સમયગાળામાં લાભાર્થીઓને સહાય ચૂકવવાની રહેતી હોય, ડેટા એન્ટ્રી, પોર્ટલ સંબંધિત કામગીરી, કોન્ટ્રાક્ચ્યુઅલ મેનપાવર, કન્ટીજન્સી જરૂરી સંસાધનો વગેરે માટે પ્રતિ અરજી દીઠ રૂપિયા વીસ લેખે રાજ્ય બજેટમાંથી ખર્ચ કરવાનો રહેશે તેમ ઠરાવેલ છે. આ સિવાય અરજદાર શ્રી લાભાર્થી ખેડૂતો પાસેથી અરજી પેટે અન્ય કોઈ પણ પ્રકારે રકમ ફી વસૂલવાની રહેતી નથી. આ પ્રકારની ગેરરીતિ કે અરજદાર શ્રી લાભાર્થી ખેડૂતો પાસેથી અનુચિત રકમની માંગણી અંગેની ફરિયાદોના બનાવના કારણે સરકારશ્રીના ઉમદા હેતુ અને છબી પર પ્રતિકૂળ અસર થાય છે. સબબ ઉક્ત વિગતો ધ્યાને લેતા ગુજરાત સરકારશ્રીના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના તારીખ તેર અગિયાર બે હજાર પચીસના ઠરાવથી નિયત થયેલ અરજી કરવાની તથા અમલીકરણની કાર્યપદ્ધતિ ચુસ્તપણે અનુસરવા અને જોગવાઈથી વિપરીત કાર્યપદ્ધતિ અનુસરીને કાર્યવાહી કરવાના સંબંધિત સામે કડક પગલાં લઈ નિયમ અનુસારની કાર્યવાહી સંબંધિત જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ સત્વરે હાથ ધરવાની રહેશે. સવાલ આ પરિપત્રથી નથી, પરંતુ સવાલ સરકાર ઉપર છે કે જે વીસી છે એવું કહી રહ્યા છે કે મહિનાનો એમને બે હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે. રાત દિવસ આ અરજી કરવાની ખેડૂતો લાઇનમાં ઊભા હોય છે, કારણ કે ખેડૂતોને પણ સહાયના પૈસા જોઈએ છે, શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે, એટલે જે વીસી છે રાત દિવસ જાગી અને પછી ખેડૂતો માટે અરજી કરે છે. બીજી બાજુ સર્વર ઠપ થઈ જાય છે, એટલે મહેનત પણ બમણી લાગે છે. એટલે જ્યારે આ પૈસા ચૂકવવાની વાત કે પૈસા લેવાની વાત આવી એટલે જે વીસી છે એમનું પણ કહેવું છે કે અમે મહેનત કરીએ છીએ તો પછી અમે પૈસા કેમ ન લઈએ, સરકાર અમારા સામે ધ્યાન નથી આપતી. આ એક વખતનું નથી, આમની પહેલા પણ જ્યારે જ્યારે આવી અમે કામગીરી કરી છે, સરકારે ખાલી કીધું છે કે અમે તમને પૈસા આપીશું, પરંતુ કોઈ જ જાતના પૈસા અમારા ખાતામાં નથી આવ્યા. બીજી બાજુ આપણે જાણીએ છીએ કે જે પીએમ સન્માન નિધિ જે કિસાન જે યોજનાનો જે આખો અત્યારે એક હપ્તો અત્યારે એકવીસમો હપ્તો જે રિલીઝ કરવામાં આવ્યો, જે પ્રમાણે પૈસા સીધા જ ખેડૂતોના ખાતામાં ગયા. તો ખેડૂતોનું કહેવું એવું છે કે જે રીતે બે હજાર રૂપિયા સીધા ખાતામાં આવે છે તો સહાય અમારા ખાતામાં કેમ નથી આવતી? અમારું ખાતું ઓલરેડી સરકારના ચોપડે નોંધાયેલું છે અને એ જ રીતે પૈસા આવે છે, અમારી બધી જ બેંક ડિટેલ છે સરકાર પાસે છે, તો પછી સરકાર સીધી જ કેમ સહાય નથી આપતી? આ બધા તાઇફા કેમ કરે છે? પહેલા સર્વે અને પછી ખેડૂતોને કહેવામાં આવે કે અરજી કરવાની છે, અરજી કર્યા પછી વીસીની આ બધી માથાકૂટ, જે કામ કરે છે એમને સમયસર પગાર નથી મળતો, એટલે સ્વાભાવિક છે કે મફતમાં કોઈ કામ કરવાનું નથી. તમે કોન્ટ્રાક્ટ બેઝ પણ વ્યક્તિ રાખો છો, એમને સમયસર તમે જો પગાર આપશો તો પછી ખેડૂતોને આજ કોઈ જાતનો વાંધો જ નહીં રહે, ખેડૂતો પાસેથી એ વીસી છે પૈસા માંગશે નહીં. પરંતુ આ બધું લોલમ લોલ ચાલે છે, ખબર નથી પડતી કે સરકાર છે એમની દાનત છે ખેડૂતોને પૈસા આપવાની કે નહીં.
આ એક વખત નથી, આવું વર્ષો પહેલા પણ જ્યારે અતિવૃષ્ટિ થઈ છે, માવઠું આવ્યું છે, ત્યારે ત્યારે ખેડૂતોના હજુ પણ ઘણા બધા એવા છે ખાતા કે જેમાં પૈસા નથી આવ્યા. એટલે અત્યારે એક આ પરિપત્ર તો સામે આવ્યો છે કે પૈસા કોઈ નથી લેવાના. વીસ રૂપિયા તો અમે જેટલા પણ આ કમિશન એજન્ટ ત્યાં બેસાડ્યા છે કે કોઈ બીજા એજન્ટ બેસાડ્યા છે, અમે ત્યાં કોન્ટ્રાક્ટ બેઝ વ્યક્તિ મૂક્યા છે, અમને પૈસા આપીએ છીએ, તો આશા એ પણ રાખીએ કે તમે એ વ્યક્તિના ખાતામાં પૈસા નાખો, જેથી કરીને ફોર્મ દીઠ તમે વીસ વીસ રૂપિયા નાખો છો, જો તમે સમયસર નથી આપતા એટલા માટે ખેડૂતો પાસેથી લે છે. આમનો દાખલો upleta ના majethi ગામમાંથી સામે આવ્યો છે કે જ્યાં ખેડૂતો પાસેથી સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, તો એમને જ લઈને જે વીસી છે તે શું કહી રહ્યા છે સૌથી પહેલા એ સાંભળીએ, જેથી કરીને સરકારને પણ ખબર પડે કે વ્યક્તિ કોઈ જ મફતમાં કામ કરવા તૈયાર નથી થતું, રાત દિવસ ખેડૂતો માટે મહેનત કરે છે, જેથી કરી ખેડૂતોના ખાતામાં પૈસા આવે.
સહાય ફોર્મના નામે અરજીના પણ શેના સો રૂપિયા?
અરજી કરવાની, પણ ઉપરથી કાંઈ આપતા જ નથી તો શું કરવું?
પણ ગવર્મેન્ટ તમને બે હજાર રૂપિયા ગ્રામ પંચાયત આપે, બાર રૂપિયા ફોર્મ દીઠ તમને સરકાર આપે છે, નક્કી કરેલું છે.
હા, આપે. નથી આપતા, નથી આપતા, એ આપતા જ નથી.
તો આ સો રૂપિયા તમે ખેડૂત દીઠ અહીંયા કેટલા કુલ કુલ કેટલા ફોર્મ ભરવાના છે?
અહીંયા ચાર ચાર વાગ્યા સુધી ફોર્મ ભરી છે. કેટલા? ચારસો ફોર્મ.
ચારસો ફોર્મના તમે સો સો રૂપિયા લેખે ઉઘરાણી કરો છો, ખેડૂતો પાસેથી લેવાના છે ખરી?
હા હા,
તમને એવો કોઈ પરિપત્ર છે?
તો નથી જ તો કહું, ઉપરથી આપે હે કોઈ? હું એમ કહું છું,
આ પણ તમને કોઈ સરકાર તરફથી એવો પરિપત્ર આપ્યો છે કે સો રૂપિયા તમારે ખેડૂતો પાસેથી લેવાના?
આપે હે કોઈ? કમિશન ઉપરથી આવતું જ નથી. પણ ઉપરથી આપે હે, હું એમ કહું છું.
તમે પૈસા શેના લ્યો છો એ સમજાવો.
અરજીના સો રૂપિયા.
અમે અરજી કરવાના, અહીંયા રાતે ચાર ચાર વાગ્યા સુધી અરજી કરી છે, આનું આ સર્વર ડાઉન રહી છે.
શું કામ અરજીના પૈસા લ્યો?
સર્વર ડાઉન રહી છે તો તમે ઉપર રજૂઆત કરી શકો છો ને?
આ કઈ રીત છે ને, કઈ રીત છે? કોઈ જવાબ જ નથી આપતું ઉપરથી,
કોઈ જવાબ જ નથી દેતું.
કોઈ નથી આપતું.
એટલે કેટલા ફોર્મ કે ટોટલ કેટલા?
અત્યારે કુલ અહીંયા આપણે જે majethi ગામ છે એના કુલ કેટલા ફોર્મ છે?
હમ કેટલા? સાડા ત્રણસો થી ચારસો ફોર્મ ભરાય અંદાજિત કહું છું તમને.
ચારસો ફોર્મ અંદાજિત સહાયના, અને એક એક ફોર્મ દીઠ સો સો રૂપિયા તમારે લેવાના.
હા હા,
એટલે તમે સરકારે તમને કીધું સો રૂપિયા લેવાનું,
પણ સરકાર આપતી નથી ને, કીધું નથી તો પગાર બે હજાર આપે છે.
પગાર તો આપે ને તમને? પગાર તો આપે તમે કઈ.
અને ફોર્મ દીઠ બાર રૂપિયા તો આપે છે.
પણ અહીંયા સવારના બેઠા હોય, સવારના ચાર વગાડી સર્વર ડાઉન રહીએ.
ફોર્મ દીઠ તમને બાર રૂપિયા તો આપવાના છે.
હા, નથી આપતા હો ભાઈ, કોઈ કાંઈ આપતું જ નથી.
નથી આપતા?
પીજીવીસીએલના ચાર વર્ષથી બિલ ભરી આપ્યા જ નથી.
નથી આપ્યા
ના, આપતા જ નથી કાંઈ, એકેય પૈસા આવ્યા જ નથી.
તો
એક પણ રૂપિયો ચાર વર્ષ મારી તમને બેંકની ચોપડી બતાવું, જો આવ્યો હોય તો એક પણ રૂપિયો.
આમાં અત્યારે સર્વર ડાઉન જ રહ્યા રાખે છે.
સર્વર ડાઉન જ છે અત્યારે. તમે જોઈ લ્યો, હાથ બાર નથી નીકળતા. હાલો, આ લ્યો વિડીયોમાં.
આ પરિપત્ર તો બહાર પાડવામાં આવ્યો છે, પરંતુ એ જોવાનું છે કે આ પરિપત્રનું અમલીકરણ કેટલું થાય છે, કારણ કે હજુ ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં હજુ પણ ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે.
નાના નાના ગામડા એવા છે કે જ્યાં ખેડૂતો કંઈ બોલી નથી શકતા, બિચારા ચૂપચાપ સો રૂપિયા આપી દેશે, કારણ કે એમને એવું લાગે છે કે ક્યાં માથાકૂટ કરશું, હું માથાકૂટ કરીશ તો મારી પાછળ જેટલી લાંબી લાઈન છે એ સવારથી આવ્યા છે એમનું પણ બધું ખોરવાશે, એટલે સો રૂપિયા આપવા મજબૂર બને છે. આવો એક ખેડૂતને ઘણા બધા ખેડૂત એવું વિચારી રહ્યા છે કે સરકાર જો સહાય આપશે તો સો રૂપિયા શું, પરંતુ મહેનત એમને ખબર છે કે સો રૂપિયા કઈ રીતે થાય છે. અને સરકારને વિનંતી કે જે તમારી આ સિસ્ટમ છે જે ધીમે ધીમે ઠપ થઈ રહી છે એમના ઉપર ધ્યાન આપો, કારણ કે તમે પંદર દિવસનો સમય આપ્યો છે. પંદર દિવસમાં હજારોને પણ લાખો ખેડૂતો એવા છે કે જેમને અરજી કરવી છે અને અરજી કરશે ત્યાર પછી તમે ક્યારે પૈસા નાખશો એ પણ હજુ ખેડૂતોને ખબર નથી. એટલે આખી જે આ ગોટાળો પદ્ધતિ છે એમાં કંઈક ધ્યાન આપો, જેથી કરીને ખેડૂતને સમયસર પૈસા મળે. આ પરિપત્ર જાહેર કરવાથી કંઈ નહીં થાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.